વાહ વાહ, ચમકો છો, ચમકો છો, વાહ વાહ વાહ.
હમ કે કે ભાઈ, કંઈક બોલો, લાઈવ કર્યું છે આપણે. આપણો આજથી ચાલુ થયું પિક્ચર, નામ એવું કહો.
બસ આજથી ફિલ્મ સ્ટાર્ટ કરી છે વિક્રમભાઈને લઈને અને ફિલ્મનું નામ છે અ, Tu Duniya chhe mari. હોળીના તહેવારો પર આવી રહી છે અને ફિલ્મ જોજો, ચોક્કસ જોવા જજો. જેમ અ, ભાઈની બેની લાડકીને વધાવી લીધી હતી એ રીતે આ ફિલ્મને વધાવી લેજો. બહુ મહેનત કરી છે, તમે હાલ જોઈ શકો છો અમારા.
સર
બાય.
કેમ છો મિત્રો, મજામાં? બહુ ટાઈમ પછી લાઈવ આવ્યો છું. અત્યારે જો બરોડા શૂટિંગ ચાલી રહ્યું છે. સુંદર મજાનો લોકેશન છે, જો તમે અહીંયા લાઇટિંગ પણ બહુ સરસ મજાની કરી છે, જોઈ રહ્યા છો તમે. જો
મસ્ત લાગે છે.
આવ પ્રેમભાઈ છે ડાયરેક્ટર આપણા, કંઈક બોલો ભાઈ.
અરે બહુ મજા પડી આજે અહીંયા શૂટ કરીને. મેં પહેલી વખત ભાઈ સાથે કામ કર્યું. બહુ જ હમ્બલ પર્સન, બહુ જ જબરદસ્ત.
હમ ના, બીજી વખત યાર.
હા હા, એટલે આમ અમે ઇન્ટરવ્યૂ એક વખત કરેલો છે મિશન મનોરંજનમાં. એક વખત હું ને વિક્રમભાઈ હતા, એક વખત હું, વિક્રમભાઈ, મલ્હારભાઈ અને બેન હતા સાથે, શિલ્પાબેન.
હા, અને મલ્હારભાઈ, શિલ્પા, હા શિલ્પાબેન ને બધા. હા
સો એ ભાઈ બીજના દિવસે કરેલો અને એ બહુ જ મજા આવી હતી એમાં.
હા
એટલે ત્યારથી એવી ઈચ્છા હતી કે એક વખત ભાઈ સાથે કામ કરી અને આજે ઈચ્છા પૂરી થઈ છે. એકત્રીસ ડિસેમ્બરના દિવસે બે હજાર ચોવીસ અમારી ફિલ્મ Tu Duniya chhe mari, એમાં હા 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 હા, ક્યાં વાત હે.
હા, એ લાઈટ જઈ
આ એકત્રીસ ડિસેમ્બર આઈ આઈ પાછી આઈ.
આઈ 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 આઈ.
લાઇટ આપવાનું તો અમારું ભાઈનું કામ જ છે.
હોળીના હોળીના તહેવાર ઉપર આપણે પિક્ચર રિલીઝ કરવાની છે. અને કઈ કઈ તેર તારીખ, તેર માર્ચે હોળી હોળી Tu Duniya chhe mari.
તેર તારીખ, તેર માર્ચ, હોળી હોળી હોળીના દિવસે Tu Duniya chhe mari.
અને બધાને એડવાન્સમાં નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.
શુભકામનાઓ બધાને, ભાઈના ચાહકોને ખાસ.
અને તમારે હાજી હાજી, બસ તમે બધા આવું આવો પ્રેમ આપતા રહેજો અને અમારી પિક્ચર જેમ તમે બધી પિક્ચર સફળ બનાવો છો, આ પિક્ચરને પણ સફળ બનાવજો. ખૂબ સરસ પિક્ચર બની રહી છે. પ્રેમભાઈનું ડાયરેક્શન બહુ સરસ છે. પહેલી વાર કામ કરું છું પણ બહુ મજા આવી એમની જોડે.
Thank you sir, thank you.
અંદર જતા
અંદર લાઇટ જતી રહી છે એટલે થોડું અંદર જો ભાઈ હો.
Hmm.
યસ ફ્રેન્ડ, બોલો. જો બહુ ટાઈમ પછી આજે લાઈવ થયો છું ભાઈ. વાળ વિખરાઈ ગયેલા, પેલો વીક પહેરી હતી ને એટલે થોડું વીક અત્યારે કાઢી છે, થોડું લાઇટિંગ થાય છે શૂટિંગમાં. Tu Duniya chhe mari હોળીના તહેવારો પર પિક્ચર આવી રહી છે, ચોક્કસ બધા જોજો. બહુ સરસ મજાની પિક્ચર બની રહી છે. અને આવો બેસો બેસો.
તમે મજામાં?
બસ
હું સાબરમતી સેન્ટ્રલ જેલમાં છું, જેલ પોલીસ, અમદાવાદમાં છું.
એવું, અચ્છા અચ્છા સર, ઓકે ઓકે, ચોક્કસ નંબર આપી દો ને તમારો.
Eight one six zero
Hiteshbhai કેમ છો?
સર એમાં
શ્રવણભાઈ ઠાકોર કેમ છો? મજામાં? હા
આમાં થશે. હાય, બોલો ને ભાઈ, આતાપી
હા ભાઈ, સુંદર
six zero
ફ્રેન્ચ
મજાનું જ્યુસ મને પીવડાવ્યું અહીંયા, પાઇનેપલનો ને ત્યારબાદ ચીકુનો જ્યુસ. એ કયું છે આપણા
Vatapi Wonderland, Ajwa road,
miss call માર દો
આજવા રોડ ઉપર છે, બહુ સરસ મજાનો Hotel છે અહીંયા, રિસોર્ટ છે બહુ સરસ મજાનો.
Vadodara. Thank you sir.
તો ચોક્કસ આ રિસોર્ટની પણ મુલાકાત લેજો, તમને ખૂબ જ મજા આવશે. અને બહાર તો બહુ પબ્લિક છે, પણ કોઈને ખબર નથી કે હું અહીંયા આવેલો છું, એટલે શાંતિ શૂટિંગ હમણાં અહીંયા બહુ ભીડ છે એટલે અમે લોકો પાછળ શૂટિંગ કરી રહ્યા છીએ.
અમદાવાદ સેન્ટ્રલ જેલ
અને તમે જોયું લોકેશન, લાઇટિંગ તમે જોઈ કેવી સરસ સરસ મજાની લાઇટિંગ છે અને સુંદર મજાના સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે અત્યારે. અને આજે પહેલો જ દિવસ છે. Tu Duniya chhe mari એક સુંદર મજાની લવ સ્ટોરી છે અને પરિવાર સાથે જોવા જેવી પિક્ચર છે, પારિવારિક પિક્ચર છે, તમને બધાને ખૂબ જ મજા આવશે. અહીંયા કે કે લવર્સ કેમ છો? વિપુલભાઈ મજામાં?
ભલે વિક્રમભાઈ, નંબર આપી.
હા ચલો આપે નંબર. અપ્પુ ઠાકોર કેમ છો? કાલે મોણસા પ્રોગ્રામ છે. હા ભાઈ, જો એ તો કહેવાનું જ ભૂલી ગયો હું. કિશુભાઈ ઠાકોર કેમ છો? રાહુલભાઈ અહીંયા બરોડાથી ડાયરેક્ટ જ હું ત્યાં આવવાનો છું શૂટિંગમાં, શૂટિંગમાં તો સોરી પ્રોગ્રામમાં માણસા થર્ટી ફર્સ્ટના નિમિત્તે, એટલે એ નિમિત્તે નથી, કંઈ માતાજીના કંઈક પ્રસંગ છે એમાં એ નિમિત્તે છે. તો ચોક્કસ માણસાની આજુબાજુના વિસ્તારના મારા ચાહકો ચોક્કસ તમે પણ પધારજો, ખૂબ મોજ કરીશું.
અને મારી વીગ બતાવું તમને, જે પિક્ચરમાં હું યુઝ કરું છું. જો આ વીગ છે. હમ એકવાર પહેરાઈ જોઈ એટલે આપણા શીખોને ચાહકોને ખબર પડે કેવી રીતે પહેરાવાની હોય. પછી કાઢી નાખીએ, ખાલી એમને એમ અત્યારે પહેરાય.
દીના પાછળ આવી.
દીના આવી જા.
हम तो आएंगे ना यार।
હા, ઘણા બધા મારા મિત્રો છે,
સેન્ટરમાં દીના બોલાવે
માથે ટાલ પડી ગયો એવા તો મને કહે કે શૂટિંગ પૂરું થાય તો મને વીગ આપી દેજો, તમારે જેટલા પૈસા જોતા એટલા.
છે દીના છોડ દે.
તો આ જો આ રીતે વીગ પહેરાય. આ થોડી આ તો ખાલી રફલી અત્યારે પહેરાવો, ખાલી તમને લોકોને બતાવવા માટે કે આ રીતે વીગ પહેરતા હોઈએ છીએ અમે લોકો. આ જો જ્યાં સુધી બાલ મોટા ના થાય ત્યાં સુધી વીગનો સહારો લઈશું, કેમ કે મારા ચાહકોને હેરસ્ટાઈલ મારી બહુ જ ગમતી હોય છે. જે મારા જૂની હેરસ્ટાઈલની પાસે વીગ બનાવડાવી છે મેં. હમ
આ ફટાફટ પહેરાવડાવી છે ભાઈ.
હા, એ તો ખાલી આ તો ભાઈ તમને બધાને બતાવવા માટે પહેરાવી છે અત્યારે, ખાલી રફ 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 આ રીતની વીગ પહેરવામાં આવે.
હમ
જો હમ એમ તો નાના વાળમાં પણ સારું લાગે છે લુક મારું, એવું બધા કહે છે. બધા અમારા ઘણા બધા ચાહકો મને કહેતા હોય છે. અહીંયા પણ ઘણા બધાએ કીધું કે વીગમાં તો તમે સારા લાગો, પણ નાના વાળમાં પણ સારા લાગો છો. એટલે મેં નક્કી કર્યું છે કે સારો બે ડબલ રોલ હોય ને એવું કોઈ પિક્ચર કરીએ, જેમાં એક વીગવાળો હોય ને એક વીગ વગરનો હોય વિક્રમ, એવું એક પિક્ચર પણ જોઈએ.
અંધારામ છો?
હવે કંઈક વાત કરેલી છે એવું પણ કોઈ ડબલ રોલવાળું પિક્ચર હોય ને કોઈ, તેમાં બંને વાળની વાળ પણ યુઝ થઈ જાય. કાઢી લે ત્યારે બધા.
હે
હમ અમારા રાકેશ મેકઅપ મેન છે. તો મિત્રો જો અત્યારે બરોડામાં શૂટિંગ ચાલી રહ્યું છે અને શૂટિંગ જો ચાલુ થયું હોય તો શૂટિંગનું બી થોડુંક તમને બતાવું. અમે લોકો જઈએ છીએ ત્યાં.
લાઈટ લાઈટ લાઇટિંગ ચાલુ થોડી ત્યાં
હા, લાઇટ નહીં, બહાર લાઇટ નહીં.
ત્યાં બહાર શો ચાલે છે અત્યારે.
અચ્છા, શો ચાલુ છે, વાંધો નહીં.
શૂટ પર શૂટ.
તો આવું તો કાલે તમને શૂટિંગ ઉપરથી પણ લાઈવ થઈશ કાલે.
ના, એમનામ ચાલુ
ના કાલે, હા કાલે થઈશ, ચલો વાંધો નહીં. કાલે પાંચેક વાગે તો લાઈવ થઈશ, પછી પ્રોગ્રામમાં જવા નીકળી જઈશ.
રાહુલભાઈ જોવે છે આપણે નાસરી.
હા, બસ મિત્રો, ઘણા બધા મિત્રો મારા અમરતજી, રાહુલ ને બધા જોવે છે, પણ હવે અત્યારે બોલાવા આવ્યા છે એટલે હું જઉં છું હવે શૂટિંગમાં.
હા, પેલા ચાલુ. હમ
એટલે પછી ફરીથી લાઈવ થઈશ. કાલે પ્રોગ્રામ છે માણસા, થર્ટી ફર્સ્ટ, નવું વર્ષનો છેલ્લી રાત, સાથે મળીને આપણે માતાજીના ગુલ્લા ગાઈશું અને ખૂબ મોજ કરીશું અને નવું વર્ષ ધામધૂમથી આપણે બધા ઉજવીશું. તો ચોક્કસ પધારજો અને આવજો. અત્યારે હું અમે શૂટિંગમાં જઉં છું ને ફરી કાલ અથવા પરમ દિવસે ટાઈમ મળે એટલે ફરીથી હું લાઈવ થઈશ અને આપ લોકોને શૂટિંગ પણ બતાવીશ. ઓકે, ચલો, બધા મારા ચાહકો, મારા ભાઈઓ, બહેનો, મારા મિત્રો, બાળકો, વડીલો, માતાઓ, બધાને જય માતાજી. અને બસ હંમેશા આશીર્વાદ તમારા મારા પર રાખજો. જય માતાજી. અને પિક્ચરનું નામ છે, ફરીથી કહી દઉં, હોળીના તહેવાર પર આવી રહી છે. હું નામ હતું લે પિક્ચરનું? અમે ભૂલી ગયું. હું નામ હતું પિક્ચરનું નામ? ભૂલી ગયો પાછું.
પિક્ચરનું ગ્રુપમાં જોઈ લે આપણે.
હા, અરે
તું છે દુનિયા છે મારી,
Tu Duniya che mari,
દુનિયા છે મારી.
Tu duniya che mari.
Tu duniya che mari. તો ચોક્કસ પિક્ચર આવે એટલે જોજો, તમને ખૂબ જ મજા આવશે. ચલો આવજો. અમારો મુકો, રાકેશ, દિનો, હા, ચલો આવજો.
હમ.